ખૂબ દાન અને પુણ્યનો પવિત્ર તહેવાર છે કે આજના દિવસે જેમ પતંગ ચગાવીને આનંદ પામો છો એમ તમે સત્કર્મ કરીને પુણ્યનું ભાથું પણ ભેગું કરો એવો આજનો દિવસ છે.
ઉત્તરાયણના પર્વ લઈ Jignesh Dada સાથે ખાસ વાતચીત. કથાકાર જિગ્નેશ દાદાએ ઉત્તરાયણની મોજ માણતા જોવા મળ્યા. એ કથાકાર જિગ્નેશ દાદાએ આપ્યો તેમને તેમના પરિવાર સાથે અને લોકગાયક એ Kirtidan Gadhavi સાથે તેઓએ આ પર્વની ઉજવણી કરી. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યભરની અંદર અત્યારે મકર સંક્રાંતિના તહેવારની ઠેર ઠેર ઉજવણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધાબા ઉપર ચડી લોકો એ પતંગબાજી અને સાથે જ રંગબેરંગી પતંગોથી આજનું આકાશ છે તે ઢકાયેલું છે. ત્યારે ઉત્તરાયણના પર્વ લઈ Jignesh Dada સાથે ખાસ વાતચીત. કથાકાર જિગ્નેશ દાદાએ ઉત્તરાયણની મોજ માણતા જોવા મળ્યા. જિગ્નેશ દાદાએ આ પર્વને લઈ લોકોને આપ્યો એક ખાસ સંદેશ. સૌ લોકોના જીવનમાં સુખ શાંતિ બની રહે તેવો સંદેશ આ પર્વને લઈ એ કથાકાર જિગ્નેશ દાદાએ આપ્યો. આપણી ખુશીમાં કોઈને દુઃખ ન પહોંચે તેનું પણ ધ્યાન રાખજો. એટલે કે અબોલ પશુ પક્ષીઓ છે કે જે આ અત્યારે પતંગોના દોરા તેમના જે ગળાઓમાં અથવા તો તેમની પાંખોમાં એ અડે છે ત્યારે તેઓનું પણ જીવન જોખમમાં મુકાઈ જતું હોય છે. તો ખાસ કરી અને ઉત્તરાયણના પર્વની ઉજવણી સૌ કોઈએ કરવી જોઈએ, પણ સાથે સાથે એ પશુ પક્ષીઓનું પણ ખાસ ધ્યાન રાખી અને આ પર્વની ઉજવણી કરવી જોઈએ તેવો સંદેશ એ કથાકાર જિગ્નેશ દાદાએ આપ્યો. તેમને તેમના પરિવાર સાથે અને લોકગાયક એ Kirtidan Gadhavi સાથે તેઓએ આ પર્વની ઉજવણી કરી અને સાથે જ ખાસ વાતચીત કરતા જિગ્નેશ દાદાએ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
ઉત્તરાયણનો એ પાવન પર્વ ને જિગ્નેશ દાદાના ઘરે છે. Jignesh Dada, આજનો આ પાવન પર્વ કેવી રીતે જુઓ?
સૌપ્રથમ તો આપ સૌને રાધે રાધે અને આજના પર્વની ખૂબ શુભકામના. આજનો પર્વ એટલે ગુજરાતીઓને એમાંય ખાસ કરીને અમદાવાદીઓ માટે તો આજે ઉત્સાહનો પર્વ છે કે એકબીજાની પતંગ ઉપર ચડે અને પતંગ કાપવાનો આજનો પ્રસંગ. કોઈની પતંગ કાપીને જેટલો આનંદ થાય એટલો ત્યારે પોતાનો પતંગ કપાય ત્યારે પણ આનંદ કરતા હોય છે લોકો. આ છે ગુજરાતી આપણા. અને આજનો સાથે અધ્યાત્મ જગત સાથે જોઈએ તો આજે એકાદશી અને મકર સંક્રાંતનો આજનો પર્વ છે. ખૂબ દાન અને પુણ્યનો પવિત્ર તહેવાર છે કે આજના દિવસે જેમ પતંગ ચગાવીને આનંદ પામો છો એમ તમે સત્કર્મ કરીને પુણ્યનું ભાથું પણ ભેગું કરો એવો આજનો દિવસ છે.
સૌને આજના દિવસની શુભકામના સાથે કહીશું કે ભગવાન ઠાકોરજીને પ્રાર્થના કરીશું કે જેમ આકાશમાં રંગબેરંગી પતંગો ચગે છે એમ તમારા બધાના જીવનમાં પણ ખૂબ રંગબેરંગી પતંગો તમારા ઈચ્છાઓની ચગતી રહે. અને સાથે એટલો સંદેશો આપીશ કે આ તહેવારે બધા જીવોનું પણ આપણે ખૂબ કાળજી રાખીએ, બધા જીવોને પણ આપણી આપણી ખુશીમાં કોઈને દુઃખ ન પહોંચે એની કાળજી સાથે આજનો પર્વ ઉજવીએ. અને બીજું કે આજના આ પર્વથી આપણે સૌ એક સંદેશો મેળવવા જેવો છે કે જ્યારે પવન ન હોય ત્યારે પણ લોકો પોતાની પતંગ ચગાવવા માટે એટલી તનતોડ મહેનત કરતા હોય છે અને બહુ અતિશય પવન હોય ત્યારે પોતાના હાથની અંદર દોરીઓ વાગી ન જાય એની કાળજી રાખતા હોય છે. તો આજના પર્વથી આપણને એક સંદેશો મળે છે કે જીવનની પતંગ ઉપર ચડાવવી હોય તો આ જીવનની પતંગમાં પણ જ્યારે જ્યારે અનુકૂળતાનો પવન ન હોય ત્યારે અનુકૂળતાના પવન ન હોય છતાં પણ આપણે પ્રયત્નો શરૂ રાખીને એ પવનને અનુકૂળ બનાવીને ઉપર જવા દઈએ અને એ આપણું જીવનનું પતંગ હર હંમેશ ઉપર રહે એવી આજના દિવસે આપણને આ સંદેશા સાથે શુભકામનાઓ.
દાદા, કીર્તિદાનભાઈ સાથે આજે પતંગ ચગાવ્યો, કેટલી મજા આવી છે આજે?
અમે બેઉ આમ એકબીજાના આત્મીય છીએ અને છેલ્લા બે વર્ષથી અમે બેઉ સાથે સાથે અમારા ફૂલ પરિવાર સાથે અમે બંને જણાઓ સાથે આ ઉત્સવ મનાવતા હોઈએ છીએ. તો આજના દિવસે મારો પરિવાર અને કીર્તિદાનભાઈનો પરિવાર આજે મારા ઘરે જ બે વર્ષથી અહીંયા રહીએ અને સાથે બે જણા ભોજન કરીએ સાંજ સુધી, અને મારો આખો પરિવાર સાથે હોય છે. તો એ પરિવાર સાથે આજે બધાને અહીંયા ખૂબ અમને બેને આનંદ હોય છે.
તો દાદા, કેટલી પતંગો કાપી છે આજના દિવસે?
આજે પતંગો તો કાપવા કરતાં અમારી જે કપાણી છે એનો આનંદ બહુ વધારે છે, કારણ કે લોકોને અમારી પતંગ કાપવાનો બહુ આનંદ હોય છે, એટલે અમારી કપાણી છે એનો આનંદ છે.
વાહ ભાઈ વાહ. તો જે રીતે જીગ્નેશ દાદા અને એમનો પરિવાર, કીર્તિદાનભાઈનો પરિવાર, એ બધા જ અહીંયા લોકો હર્ષ અને ઉલ્લાસ સાથે આજની આ ઉજવણી જે છે તે કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો અમદાવાદની અંદર જે છે તે ઉજવણી કરતા દેખાઈ રહ્યા છે. ત્યારે અલગ અલગ સંદેશાઓ જે છે તે પણ મળી રહ્યા છે. પક્ષીઓનું ધ્યાન રાખવું અને વાહન પસાર કરતા હોય તો કોઈ દોરો ન આવી જાય એનું પણ ખાસ ધ્યાન રાખવા માટેની સૌ કોઈ લોકો અપીલ કરી રહ્યા છે. એ રીતે Jignesh Dada છે તેમની પણ અત્યારે અપીલ જોવા મળી રહી છે. કેમેરા પર્સન કુલદીપ સુદ્રા સાથે Bhavik Sudra, Newz Room Gujarat, Ahmedabad.